EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના સંજેલી નગરમાં જૂના બસ સ્ટેશન પાસે ગુરુ ગોવિંદ ચોક પાસે ખાડાનું સામ્રાજ્ય. ગટર છે કે ખાડા, વહીવટી તંત્રની ઘોર બેદરકારીના કારણે વાહન ચાલકો અને રાહદારીઓની મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના સંજેલી નગરમાં તાલુકા મથકે જૂના બસ સ્ટેન્ડ પાસે ગોવિંદ ગુરુ ચોક પાસે વહીવટી તંત્રની ઘોર બેદરકારીના કારણે વાહન ચાલકો અને રાહદારીઓની મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વહીવટી તંત્ર ઘોર અંધારામાં હોય તેવું લાગી રહ્યું છે. ગટર જેવા ખાડાના સામ્રાજ્ય જોવા મળે છે. ત્યાંથી કોઈ અધિકારીઓ કે વહીવટી તંત્રનો કોઈ વ્યક્તિ ત્યાંથી પસાર થતા હશે કેમ તે એક સવાલ ઊભો થાય છે તેવી લોકમુખે ચર્ચા થતી જોવા મળી રહી છે. તંત્ર આ કામગીરી હાથ ધરશે કે કેમ, આવતા ન્યૂઝ જોવાનું રહ્યું. આનો જવાબદાર વ્યક્તિ કોણ? સુરેશભાઈ તાવિયાડની સાથે નિલેશ વસૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સંજેલી.